સુરત પોલીસ કમિશનર દ્વારા હાલમાં 41 પીઆઈની આંતરિક બદલી કરી છે, જેમાં ભેસ્તાન પીઆઈની બદલી કરાતા સ્ટાફ દ્વારા ભવ્યવિદાય સમારંભ યોજ્યો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા સુરતના 41 જેટલા પીઆઈની આંતરિક બદલીઓ કરી છે, ત્યારે સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ એચ.એમ. ગઢવીની પાંડેસરા ખાતે બદલી કરાતા ભેસ્તાન પોલીસ સ્ટેશનમાંથી પાંડેસરા પોલીસ સ્ટેશન ચાર્જ લેવા જઈ રહેલા પીઆઈ એચ.એમ. ચૌધરીનું ભેસ્તાન પોલીસ સ્ટેશનના તમામ પોલીસના જવાનો દ્વારા એમનું ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. તમામ પોલીસ જવાનોએ તેમને પુષ્પગુચ્છ, હાર કરી ભવ્યથી ભવ્ય વિદાય આપી હતી અને પીઆઈ એચ.એમ. ગઢવીએ ભેસ્તાન પોલીસ સ્ટેશનના નવા પીઆઈ વીએલ પટેલને આવકાર્યા હતા અને એમની જગ્યા ઉપર ભેસ્તાન પોલીસ સ્ટેશનનો ચાર્જ સોંપ્યો હતો.
બધું જ આપણે ઊભું કર્યું, એટલે એ સેટઅપ કરવામાં તમારા લોકોનો જે ફાળો છે. ઇલેક્શનમાં આટલા પોલ્યુશન છે, પણ બધા કરતાં વધારે અટકાયતી પગલાં આપણા હતા. બધા કરતાં આપણા પોલ્યુશનમાં કોઈ અનડિટેક એવા ગુના નથી. એટલે એ જે પ્રમાણે ટીમ વર્કથી તમે લોકોએ બધાએ આપણા ટીમ વર્ક કરીને કામ કર્યું, કારણ કે હવે તો ટીમ બની ગઈ છે. પહેલાં તો પર્સનલ ટીમ બનાવવાનો હતો, કોઈ હતું જ નહીં. પહેલાં હું એકલો આવ્યો, પછી 2 મહિના પછી ધીરે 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 કરતાં કરતાં તમે લોકો આવ્યા. અત્યારે તો સ્ટાફ મતલબ નથી. બીજું, હું જાઉં છું પણ મારા બદલે જે પીઆઈ આવે છે એ મારા ખાસ અંગત અને અંગત મિત્ર છે વિરલ પટેલ. એ ખૂબ સારા અધિકારી, એની જવાબદારી નિભાવી છે.